Happy Republic Day to all. Garba કરવાના કયા ગીત? હા, ચંદ્રયાન 3.
ચંદ્રયાન 3.
ઓહો ભાઈ,
પિરામિડ.
પિરામિડ. એટલે હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? તો બધાને રિપબ્લિક ડેને શુભકામનાઓ. Happy Republic Day to all. અને આજે આપણે આવી ગયા છીએ પ્રાથમિક શાળા દાસજમાં અને અહીંયા બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે. ધ્વજવંદન થશે, એના પછી સાંસ્કૃતિક બધા કાર્યક્રમો છે અને નાના નાના બાળકો બધું બન્યા છે. કોઈ પોલીસ બન્યું છે, કોઈ સૈનિક બન્યું છે, અલગ અલગ બધા વેશભૂષા રાખી છે. તો ચલો આપણે જઈએ ધીમે ધીમે. બધા શાળાના વિદ્યાર્થીઓ પોલીસ બન્યા છે. સરસ મજાના નાના નાના બાળકો પણ સરસ મજાનું બન્યા છે. છોકરીઓ સરસ મજાના ડ્રેસ પહેરી અને હાથમાં દાંડિયા લઈને શું કરવાનું છે? ગરબા કરવાના. કયા ગીત પર? રાસ ખેલૈયા ઉપર ગરબા કરવાના છે. અને કેટલી વારમાં શરૂ થશે આ પ્રોગ્રામ? થોડી જ વારમાં શરૂ થશે અને આપણે પણ જોઈશું અને બહુ મજા આવશે. બોલો ભારત માતા કી.
સાવધાન! એક સાથ સલામી આમ દે. દેશ માટે લડશે કોણ?
તો આ બધા નાના નાના ભૂલકા, ભાઈ, કાળા કાળા કપડાં પહેરીને આ બધું શું બન્યા હો તમે?
Chandrayaan 3.
હા?
Chandrayaan 3.
Chandrayaan 3, ઓહો, ચંદ્રયાન 3. તો સરસ મજાના બધા. તો કેટલા છોકરાઓ છો તમે આ ચંદ્રયાન?
8.
આખું ગીત પર ડાન્સ કરવાનો છે? કયું ગીત છે?
ચંદ્રયાન 3.
ચંદ્રયાન 3 ગીત જ છે. સરસ સરસ, વેરી ગુડ, બહુ સરસ લાગે. બોલો.
ભાઈ બેન ભેગા.
ભાઈ બહેન ભેગા. તો સર, આ બધા છોકરાઓ વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા છે. પૂછીએ કે ભાઈ, શું કરવાનું છે? ભાઈ, શેનો કાર્યક્રમ છે?
પિરામિડ.
પિરામિડ એટલે કેવું પિરામિડ?
સારું સારું, ખૂબ મસ્ત.
એટલે પિરામિડ એટલે આખો ડાન્સ છે કે ખાલી પિરામિડ જ બનાવવાનું છે? પિરામિડ બનાવવાનું છે, બરાબર. કેટલા મિનિટનો કાર્યક્રમ છે તમારો?
15થી 20.
સોંગ આવશે ને, એ સોંગ ઉપર તમે પિરામિડ બનાવશો ને? બરાબર, સરસ, વેરી ગુડ. તો બધા દેશભક્તિનો માહોલ આખો ક્રિએટ થશે અને આખું પિરામિડ બનાવશે. આ પાછળ પોલીસ વાળા શું બન્યા છે ભાઈ?
અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના, અમે કોઈ વહેલા નિશાળ જવાના.
હવે
Religion, color or language. It's our right to choose the best prime minister.
કયો કાર્યક્રમ કરવાનો છે?
નાટક મેરા વોટ મેરી સરકાર.
હા?
મેરા વોટ મેરી સરકાર.
મેરી વોટ મેરા વોટ મેરી સરકાર નાટક છે. સરસ સરસ, બરાબર.
અને બીજો ફૂડ વેસ્ટિંગ.
હા?
Food wasting.
Food wasting.
शक्तियां सिर्फ भगवान के पास होती है, शक्तियां हमारे भी पास है। जब तक ज्ञान। And my dear friends, first I wish you all a very happy Republic Day. Parents and my dear friends, my name is Jasmine Bhana.
माँ, माँ, अभी तो भगवान ने मेरे हाथों पे फिसल की लकीरें भी नहीं बनाई और उनसे पहले ही आप सबने मेरी काठी काठी पे घोड़ा, घोड़े की दुम पे जो मारा हथौड़ा, दौड़ा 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 घोड़ा भी उठा के दौड़ा। घोड़े की काठी काठी पे घोड़ा।
પણ મેળવે છે તરફથી આવેદન થશે.
Presenting a short speech on save environment to save the
આ વોર્મઅપ ચાલો, વોર્મઅપ. અરે ભલે, આગળ જઈને, આગળ જઈને.
मुझे रोज बचाओ खाना फेंकना पड़ता है।
Soft landing on the moon. India is on the
નાચો નાચો. તો બધાએ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો, બધાએ સરસ મજાનું પરફોર્મ કર્યું અને બધાને બહુ મજા આવી. તો do like this video, share and subscribe this channel. બધાને જય હિન્દ, જય ભારત. હવે ફરીથી મળીશું નવા વિડીયો સાથે. બાય.